તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાના આજના નવા જ બ્લોગમાં. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બે નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી એવો હંધાથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો આજે આપણે આવી ગયા છીએ કપાસ વીણવા. તો કપાસની ફૂલ વીવણી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ છે આપણો કંઈક કપા ને રોડના કાંઠે છે, તો વીજપડી રોડ પાસે છે. તો આ એમાં મમ્મી છે, કા મમ્મી?
હા.
તો કપા વીણે છે, હજી એક એક વળ નીકળી છે. સવારના આવ્યા છે, એક એક વળ નીકળીને આવડે દોઢ દોઢ પીગી છે.
સવારમાં એક કાઢી ને આ પાછી અડધી.
હા, અડધી અડધી નીકળી, દોઢ નીકળી છે હજી. આ બબે વળ નીકળશે આખો દીમાં, કેમ લાગે?
હા, આ પછી.
ને અહીંયા આપણે દયાબેન છે, કા દયાબેન?
હા.
તો મને લેવરાવતા એને તો હું હાવ વાહે છું.
લેવરાવું તો શું?
કા લેવરાવો છો?
હા, ઠીક લેવરાવું.
હવે આટલું લીધું ઈ તે આગળ છે ને ફેમિલી, મેં કીધું ને.
પછી મારી થેલી ભરાય છે, તમારી થેલી અધૂરી હોય તો પછી નાખવાય ન આવે.
લે,
મને બીક લાગે પછી એકલી ખલવાનું.
તો દયાબેન ની પછી થેલી ભરાય એટલે આપણને ન વીણાવે. આગળ ઉધડા હોય ને તો પાછા કીધું હોય ને કે વીણાવો તો વીણાવા મળે, એ ઠેલી ભરી નાખે. તો હવે જો આપણે કંઈક કપાવો તવડી ગયો છે ને માપા ગયેલા છે હલરે, કા મમ્મી?
હા.
તો આમાં આપણે ગૌતમભાઈ છે, એ ચા બનાવ્યો હતો, તો આગળ ચા પાણી પીને આવ્યા છીએ ને આપણે વાહે છીએ. તો જો આ આપણી ઠેલી છે, તો હજી ઠેલી ઠેલી ચા પાણી પી આવ્યા છીએ ને ગૌતમભાઈ ચા બનાવી ગયા, તેની હાવ સામે હજી વર્લ્ડની શરૂઆત જ કરી છે. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો ને ચેનલમાંથી પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે ગૌતમભાઈ વીણે છે કપાસ. તો જો એરિયા ગૌતમભાઈ ને ગીતના તાનમાં વીણે છે કે કા ગૌતમભાઈ? હા. તો વ્લોગમાં છેલ્લે સુધી બને. તો હજી શરૂઆત જ કરી છે ગૌતમભાઈ અને જો રોડે બધા હાલ્યા જાય છે. તો હાલો કપા વીણવા મળી. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો આ છે આપણે લગભગ તો છે ને ડેલી Vlog આવતા રહેશે, તો લાઈક કરી નાખજો ને બેલ નોટિફિકેશન ઓન કરી નાખશો ને એટલે આપણે જેવો જ વિડીયો મૂકશું, આપણે Vlog મેકશું એટલે વિડીયો મેકશું એટલે આપણો વિડીયો નોટિફિકેશન અંદરથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. ફેમિલી આપણે થેલી બધાને ભરાઈ ગઈ છે, તો હવે આપણે નાખી છે. તો એ જો નખાઈ રહી છે. કા મમ્મી?
હા, હાલો નાખી દે.
નાખ્યો હતો દીદી તમે? તો વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહે. તો જો આપણે આ દયાબેનની ઠેલી કહણી કહણીને ભરી હો પેન કામાં.
કહણી કહણી. એમાંય મોરસ નો બોરસ.
<laughs> તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 4 ને વળું પૂગી જાય છે પોણે પોણે. તો સામે હેઠો છે ને દયાબેનની તો સામે છે, તો આપણને છે ને લેવડાવતા જાય છે. એક બાજુનું પડખું જ તમને સાખી વળને નકર ના પૂગી ગયો હોત ત્યારે. તો ગૌતમભાઈ પણ આવી ગયા છે સામે જગ્યા. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 5:30 ને બધા ગયા છે ઘરે. જો
હાલો ઘરે હવે.
હાલો હાલો. તો બોલો, તો આપણે થોડી થોડી રહી ગઈ છે કામ,
થોડ થોડ બટકા રહી ગયા.
બટકા બટકા રહી ગયા છે, પણ 5:30 થઈ ગયા. હજી ઘરે જ નીકળે રાન છે ને અમારે બીજી વાડીએ પણ જવાનું છે.
હા,
તો આ ગૌતમભાઈની થેલી છે જો, ને હું તો ઓછો વીણું છું, એટલો બધો વીણી ન આવડા બધાને હારે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ.
આ મૂકી દો ને.
હા હાલો. તો ફેમિલી આપણે અત્યારે હવે જાઉં ઘરે. તો આપણી ગાડી આવી પડી છે, તો ગાડીમાં અહીંયા આપણી ગાડી તમે જોઈ શકતા હશો. તો ફેમિલી અત્યારે આપણે પૂગી ગયા છીએ ઘરે ને અહીં અમે આ શું છે
દાળ છે અડદ.
તો અડદની દાળ છે ને આ જો આપણે શ્રીફળના સાલા ઉખેડી નાખ્યા છે. તો હવે જવાનું છે એમાં બે ભરુને. ક્યાં જવાનું છે?
બાટિયા ખેતર.
તો અમારે બીજી વાડીએ જવાનું છે, પણ એમના બાટી રાખેલું છે, તો ત્યાં જવાનું છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો હાલો ના જઈએ. એટલે આપણે હનુમાન દાદાની પરસેદી જોઈ, તો આપણે જોઈ લીધી છે ગૌતમભાઈ. કા ગૌતમભાઈ? તો હવે જઈ રહ્યા છીએ ઘરે ને આપણે પાછું પણ હાલી ગયું છે ને ટ્રેક્ટર સામે જોવું છે ને અહીં આપણી ડુંગળી છે. તો હાલો પછી હવે ઘરે મળીએ. ફેમિલી અત્યારે વાગી ગયા છે 6:30 ને હવે આ વાડીએ લેવા જઈ રહ્યા છીએ ઘરે. તો આ એ પણ આપણો કપાસ છે, તમે જોઈ શકો છો. આને પણ વીણવાનો છે, ઓલો વીણા છે એટલે આ વીણવાનો છે. ને બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો અને ગમે નવા આવ્યો હોય ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ગૌતમ, એ ગૌતમભાઈ, ગૌતમ પડખે પડખે લાઈટ કરે. તો તો ફેમિલી આગળ પોપટ થઈ જાય. તો આગળ કાઢ માટે ચડી જાય ફેમિલી, વધારે કઈ વાંધો નહીં આવે. થોડેક આમ કાઢ અચાનક ને આવી ગઈ કે નહીં એટલે કા ગૌતમભાઈ? તો આવીએ છે આપણે બાજુમાં તળાવ અને સિંહ ને એવું આવી જાય છે, પણ એટલો બધો કઈ વાંધો નથી આવતો, પણ આવી તો જાય છે. તો હવે ઘરે મળી. હાલો, આગળ તો દોડ્યું જાય છે. તો જાઓ પાડતા નહીં.
પાછો ન બોલ પણ નહીં નીકળી જાય.
એટલે એટલે હકાર હકાર.
બીજા ગોલા નહીં જાય.
ના ના, લા હકાર ને. એટલે બીવે છે ગૌતમ. તો આ જો ઉતરી ગયું છે. તો જો જાય, જો જાય, જો જાય. તો અમારે આ બાજુ જો આ લીલિયા કવરાવે, જો બહુ લીલિયા રોરડા. જો જો ભાઈ બાંધ. ફેમિલી, આપણે ઘરે પૂગી ગયા છીએ ને જો અહીં આપણે દયાબેન ને ગૌતમભાઈ છે. તો દયાબેન આપણે શિલ્પાબેન ની હારે વાતો કરે છે. તો મારા મમ્મી ને ગૌતમભાઈ, એ ભાઈબંધ, હા ભાઈ બંધ ઉમાડિયા કરીમાં.
દાડિયા લાવી.
તો મમ્મી ને ગૌતમભાઈ ને દયાબેન ને બધા શિલ્પાબેન હારે વાત કરે છે. તો કાજલબેન તો આપણે વાડીએ જતા, આપણે આગળ જ્ઞાન ના જતા. તો Vlog મસાલા સુધી બની હતા. તો હાલો પછી મળીએ. ફેમિલી, અત્યારે વાગી ગયા છે 8 ને જો આપણે દયાબેન જમે છે ને બાકી તો અમે તો જમી લીધું છે અને ગૌતમભાઈ છે આપણે. તો ફોનમાં ચાર્જિંગ થાય છે કા ગૌતમભાઈ? ફોનમાં ચાર્જિંગ મેં કહ્યું આ બાજુ તો જો. તો ફેમિલી, તમારા આપા આવી ગયા છે.
પેલા પણ બધા ઠામડા પાડતો.
આ બધા ઠામડા આમ જોવો તો આમ જો, આ બધે શું છે? આખા ઓલામાં મેકી દે તો પછી એમાં થાય ને કામ મમ્મી?
થઈએ.
હા, એમાં અપ્પા છે કામ અપ્પા. તો આવી ગયા છે અલરેથી ને જમી લીધું છે અમે બધાએ. તો આજનો Vlog આવ્યો છે તે આશા કરું છું તમને બધાને ગમ્યો હોય તો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળી કાલના વ્લોગમાં. હાલો મળીએ.